ભરૂચ એલસીબી તથા એસઓજી એ દેહ વ્યાપારના રેકેટનો પર્દાફાશ કરી ચૌદ મહિલાઓને મુક્ત કરાવી ભરૂચ અંકલેશ્વરના સ્પા અને ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું કૂતણખાનું મુખ્ય એજન્ટ બાંગ્લાદેશથી મહિલાઓને નોકરીની લાલચ આપી ગેરકાયદેસર લાવતો હતો ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ને બાતમી હતી કે ભરૂચ શહેરમાં જમ્બુ સાહેબ બાયપાસ ચોકડી નજીક આવેલ અલ ફારૂક પાર્ક સોસાયટીમાં રહેતો ફારૂક શેખ નામનો બાંગ્લાદેશી એજન્ટ બાંગ્લાદેશથી આર્થિક રીતે મહિલાઓને ઘરકામ બ્યુટી પાર્લરમાં નોકરીની લાલચ આપી ભારતમાં ગેરકાયદેસર રીતે લાવી આંતરરાજ્ય ઘૂટણખાણું ચલાવે છે બાતમીના આધારે એલસીબી અને એસઓજીની ટીમે અલ ફારૂક પાર્ક સોસાયટીમાં સફળ રેટ કરી મુખ્ય બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખને ઝડપી પાડ્યો હતો ફારૂક શેખની પૂછપરછમાં જાણવા મળ્યું કે તે પોતે મૂળ બાંગ્લાદેશનો છે અને ભારતમાં ગેરકાયદેસર પ્રવેશ કરી પશ્ચિમ બંગાળનો ખોટો જન્મનો દાખલો બનાવી છેલ્લા દસેક વર્ષોથી ગુજરાતમાં રહે છે તે બાંગ્લાદેશ બોર્ડર પર ફરતા એજન્ટો મારફતે અત્યાર સુધીમાં અંદાજીત સાહીઠ જેટલી બાંગ્લાદેશી મહિલાઓને ગેરકાયદેસર રીતે ભારતમાં લાવી ચૂક્યો છે તે આ મહિલાઓને ભરૂચ અને અંકલેશ્વરમાં અલગ અલગ સ્પા અને ગેસ્ટ હાઉસમાં સેક્સ વર્કર તરીકે મોકલતો હતો તેણે બાર બાંગ્લાદેશી અને બે પશ્ચિમ બંગાળની મહિલાઓ સહિત કુલ ચૌદ મહિલાઓને દેહ વ્યાપારના કામમાં ધકેલી દીધી હોવાની કબૂલાત કરી હતી રેડ દરમિયાન એલસીબી અને એસઓજીની ટીમોએ ફારૂક શેખે જણાવેલા ભરૂચના મુસ્કાન સ્પા મંગલ બજાર સ્થિત સામાન્ય ગેસ્ટ હાઉસ અને અંકલેશ્વરના ગોલ્ડ સ્પા ખાતે અલગ અલગ રેડ કરી હતી આ રેડમાં સંચાલકો ખાન ખાન રહીશ મોહમ્મદ રફીક શેખ અને સુજીત કુમાર લક્ષ્મીકાંત કુલ ઝડપી પાડવામાં આવ્યા હતા પોલીસે આઠ બાંગ્લાદેશી અને બે કલકત્તાની મહિલાઓ સહિત કુલ દસ મહિલાઓનું રેસ્ક્યુ કર્યું હતું તમામ એજન્ટનો ભોગ બનેલ કુલ ચૌદ મહિલાઓને મુક્ત કરાવવામાં આવી હતી પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા પાસઠ હજારની કિંમતના પાંચ મોબાઈલ ફોન અને બાંગ્લાદેશ નેશનલ આઈડી કાર્ડની નકલ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો ચારેય આરોપીઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ એક્ટ બે હજાર પચીસ તથા ભારતીય ન્યાય સંહિતાની સંલગ્ન કલમ મુજબ ગુનો રજિસ્ટર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે

દેહ વ્યાપારમાં ધંધો કરવા માટે અલગ અલગ જગ્યાએથી મહિલાઓને અને દીકરીઓને દીકરીઓ તેમની પાસે દેહ વ્યાપારનું કામ કરતી એક મુખ્ય ટોળકીનો પર્દાફાશ અને એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવેલો છે વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામની વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે તેણે ઈલિગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લેવામાં આવે છે પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે આ તમામ તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને

જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે અને એ સિવાયની માહિતી રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં મહિલાઓ મોકલી આપતો હતો ને આ રીતે આખે આખો વ્યવસાય ચલાવતો હતો આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે એટલે કે ફાલુક છે તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે આ તમામે તમામ લોકોની વિરુદ્ધ ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ નાઇન્ટીન ધ ઇમિગ્રેશન એન્ડ ફોરેન અનર્સ એક્ટ 2025 તથા ભારતીય ન્યાય સંહિતા 2023 ની કલમ અનુસાર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં આ ચારેય ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે છે કે એ સિવાયના બી ઘણા બીજા સબ એજન્ટો હોય છે કે જે આ ગોવા મહારાષ્ટ્ર જગ્યાએ બેસતા હોય છે તેમના દ્વારા ટેલિફોનિક વાતચીત થાય છે ત્યારે તે લોકો દ્વારા ફોટાની અપ્લાય કરી અને મહિલાઓને ત્યાં આવે છે ત્યાં એ મહિલાઓને રાખવામાં આવેલી હતી એ સિવાય જે સ્પા સેન્ટરો અને જે ગેસ્ટ હાઉસ છે તેમાં પણ આ મહિલાઓને રાખવામાં આવેલી હતી અને હાલમાં તેમની આપણે મહિલાની દ્વારા કાઉન્સલિંગ કરી તેમની પાસેથી અન્ય માહિતી પણ એકત્રિત કરવામાં આવી રહી છે ત્યારબાદ બાંગ્લાદેશી મહિલાઓને આવીને આ પ્રકારનો મામલો સામે આવ્યો શું લાગે છે કે ભરૂચમાં ખૂબ મોટી પસી આવીને રાખવામાં આવી હોય કે મોટી સંખ્યા আমার ভরুচ এলসিবি স্টেশন দিশা কার্যরত ভারত দেশ আন্তরিক সুরক্ষা ভোগে সহন করি আবারপন বাংলাদেশি জড়মূর সুদ্ধ